વલસાડના ગાડરિયા ગામ નજીક સિમેન્ટ ભરેલો ટેમ્પો ઝાડ સાથે ધડાકાભેર અથડાઈ જતા અકસ્માત સર્જાયો. ટેમ્પો ચાલકને જોકું આવી જતા ટેમ્પો ઝાડમાં અથડાતા કેબિનમાં ચાલક અને ક્લીનર ફસાઈ જતા ક્રેનની મદદથી બહાર કાઢવામાં આવ્યા. વલસાડના ગુંદલાવ નજીકથી ટેમ્પોમાં સિમેન્ટ ભરીને ધરમપુર જઈ રહ્યા હતા, ત્યારે વલસાડના ગાડરિયા ગામ પાસેથી ટેમ્પો પસાર થઈ રહ્યો હતો. તે દરમિયાન ટેમ્પો ચાલકને અચાનક જોકું આવી જતા ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા ટેમ્પો સીધો રસ્તાના સાઈડે ઝાડ પર અથડાઈ જતા ગંભીર અકસ્માત સર્જાયો હતો. અકસ્માત થતા ટેમ્પો ચાલક અને ક્લીનર કેબિનમાં ફસાઈ ગયા હતા. જોકે અકસ્માત સર્જાતા આજુબાજુના લોકો તેમજ રાહદારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને કેબિનમાં ફસાઈ ગયેલા ચાલક અને ક્લીનરને પણ બહાર કાઢવાની કામગીરી હાથ ધરાઈ હતી. ઘટનાની જાણ એકસો આઠ એમ્બ્યુલન્સ અને વલસાડ રૂરલ પોલીસને થતા તેઓ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગયા હતા. આ અકસ્માતમાં કેબિનમાં ફસાઈ ગયેલા ટેમ્પો ચાલક અને ક્લીનરને બહાર કાઢવા માટે ક્રેનની મદદ લેવામાં આવી હતી. જો કે કલાકોની ભારે જહેમત બાદ બંનેને બહાર કાઢવામાં આવ્યા હતા. આ અકસ્માતની ઘટનામાં ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયેલા ટેમ્પો ચાલક સમર બહાદુર યાદવ, જેઓ ગુંદલાવ ગામ દયાલનગર રહેવાસી છે, અને ક્લીનરને એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે વલસાડની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. અકસ્માત સર્જાતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. જો કે ઘટના સ્થળે પહોંચેલી રૂરલ પોલીસે ટ્રાફિક હળવો કરાવી રસ્તો ચાલુ કરાવ્યો હતો.
સાઈડ પર મૂકીને
એમ નહીં ખેંચાય, માલ બધો આગળ જતો રહેલો, ફરી ગયેલી છે ગાડી એમ.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.